ક્વેશ્ચન પાંચ, કણિકામય સંરચના George Palade દ્વારા સૌપ્રથમ ઇલેક્ટ્રોન માઇક્રોસ્કોપમાં ઘટ્ટ ધરાવતા અણુ તરીકે જોવામાં આવ્યું. આરએનએ તથા પ્રોટીનનું બનેલું છે. કોઈ પણ પટલ દ્વારા આવરેલું હોતું નથી. ઉપર જણાવેલ વિધાન કઈ કોષ અંગિકા માટે સાચું છે? તો કણિકામય રચના, તો કણિકામય રચના માટે ઓપ્શનમાં જોઈએ તો રિબોઝોમ જે છે એ કણિકામય રચના છે. George Palade સૌપ્રથમ ઇલેક્ટ્રોન માઇક્રોસ્કોપમાં તેને જોયેલું હતું. રિબોઝોમ જે છે એક પ્રકારનું ન્યુક્લિયોપ્રોટીન છે. ન્યુક્લિયોપ્રોટીન એટલે કે ન્યુક્લિક એસિડ વત્તા પ્રોટીન. તો પ્રોટીન પ્લસ ન્યુક્લિક એસિડ, અને ન્યુક્લિક એસિડમાં આવે છે આરએનએ. અને આરએનએમાં પણ આપણે સ્પેસિફિક જોઈએ તો આર આરએનએ પ્લસ પ્રોટીન જોડાઈને રિબોઝોમ બને છે. અને બીજું કે કોઈ પણ પટલ દ્વારા આવરિત હોતું નથી, પટલ વિહીન અંગિકા છે. આ તમામ લાક્ષણિકતાઓ જે છે એ રિબોઝોમ્સને લાગુ પડે છે. આપણો આન્સર છે રિબોઝોમ્સ.